નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ તારીખોની જાહેરાત થઈ ગઈ છે. ત્રીજા તબક્કામાં એટલે કે સાતમી મે વડોદરામાં મતદાન થવાનું છે. રાજ્યની છવ્વીસ બેઠકો પર સાતમી મે મતદાન થવાનું છે. ત્યારે ઉમેદવારો નક્કી કરવાની જ્યાં વાત આવે તો ભારતીય જનતા પાર્ટીએ તો પહેલાં વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ અને ત્યારબાદ તેમની ટિકિટ કાપી ડૉક્ટર હેમાંગ જોશીને મેદાનમાં ઉતારી દીધો છે અને ડૉક્ટર હેમાંગ જોશી હાલ પ્રચાર પણ કરી રહ્યા છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે પાછલા દસ દિવસથી તો ડૉક્ટર હેમાંગ જોશી પ્રચાર કરી રહ્યા છે, પરંતુ એકલા પ્રચાર કરી રહ્યા છે. તેમની સામેના ઉમેદવાર કોણ હશે તેનું તો નામ હજી સુધી કોંગ્રેસે જાહેર કર્યું નથી. કોંગ્રેસ એક તરફ એવું કહે છે કે વિપક્ષને દબાવવામાં આવે છે, વિપક્ષને પૂરતો મોકો નથી આપતા, પરંતુ લોકો નહીં, કોંગ્રેસ જ પોતાને મોકો નથી આપી રહી. કોંગ્રેસ પોતાના ઉમેદવારને જાહેર કરવામાં આટલો વિલંબ કેમ કરી રહી છે? કેમ કે જેને પણ એ જાહેર કરશે એને લોક સંપર્ક કરવો પડશે. સમગ્ર સંસદીય વિસ્તાર એટલો મોટો હોય છે કે એ ઉમેદવાર ઓછા સમયમાં તો સંપર્ક પણ ના કરી શકે. ભારતીય જનતા પાર્ટીએ તો અગાઉથી જ પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધો. ઉમેદવારે લોકસંપર્ક અને બેઠકો અને મિટિંગો પણ શરૂ કરી દીધી. કોંગ્રેસમાં તો કોણ ચૂંટણી લડશે એનું નામ સુદ્ધા જાહેર થયું નથી. એની પાછળનું કારણ છે કે વર્ષોથી જે કોંગ્રેસ છે તે સત્તામાં નથી, તેથી તેમના કાર્યકર્તાઓથી લઈને તેમના નેતાઓનું મનોબળ પણ તૂટી ગયું છે. એક બાજુ મનોબળ તૂટ્યું છે, બીજી બાજુ મની પાવર, મસલ પાવર પણ કોંગ્રેસ પાસે હવે રહી નથી. એટલે ભારતીય જનતા પાર્ટી જે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, કાર્યકર્તાઓને લઈને પણ, નાણાંને લઈને પણ, તો આ પાર્ટીને ટક્કર કેવી રીતે આપવું? કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારથી જ જાણે હતાશ લાગે છે. રોજે રોજ કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ પણ રહ્યા છે, તેથી પણ તેનું મનોબળ તૂટ્યું છે. પરંતુ ચૂંટણી છે, ઉમેદવાર તો જાહેર કરવો જ પડશે, આજ નહીં તો કાલ કરવો પડશે. તો એ ઉમેદવારની જાહેરાત માટે કોંગ્રેસ શું કરી રહી છે? કોંગ્રેસ જે રીતેની રણનીતિ બનાવી રહી છે કે અમે ઉમેદવારને મોડા જાહેર કરીશું કે હજુ અમે શોધી રહ્યા છે, તો શું વડોદરા જે ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વની લેબોરેટરી છે ત્યાં કોઈ એવો ઉમેદવાર આવી જશે કે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશીને હરાઈ દેશે? આ તો એક તરફી અશક્ય જ લાગે છે, કેમ કે વર્ષોથી કોંગ્રેસ સત્તામાં આવી નથી. હજી પણ કોંગ્રેસ જાણે કે વનવાસ જ ભોગવવામાં માનતી હોય, તેથી તે અત્યાર સુધીમાં પણ તેમના ઉમેદવારના નામ જાહેર કર્યા નથી. કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ક્યારે જાહેર કરશે તે કોંગ્રેસ પર નક્કી કરશે, પરંતુ અમે આ વાત એટલા માટે કહી રહ્યા છે કે જો કોઈને જાહેર કરે તો એ લોકસંપર્ક શરૂ કરે, કેમ કે લોકસભા જે સંસદનું જે ક્ષેત્ર હોય છે ખૂબ જ મોટું હોય છે. ઓછા દિવસમાં એ નેતા તમામ લોકોનો સંપર્ક ના કરી શકે, જેમ હાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કરી રહ્યા છે. હવે વાત મોડું થવાનું કારણ એ પણ છે કે કોંગ્રેસમાં કોઈ ચૂંટણી લડવા તૈયાર નથી અને જે લોકો દાવેદારી કરી રહ્યા છે તેમની પર કોંગ્રેસ દાવ લગાવવા તૈયાર નથી. વડોદરા શહેરમાં એમ પણ ગણ્યા ગાંઠા કોંગ્રેસીઓ છે જે વર્ષોથી ચૂંટણી લડતા આવ્યા છે, હારતા આવ્યા છે, ફરી લડી રહ્યા છે અને આજે પણ લડવા માંગે છે. અંદરખાને જે કોંગ્રેસ પાસે જે લિસ્ટ ગઈ છે કે કોને ટિકિટ આપી શકાય એ નામ જે પ્રમાણે સામે આવી રહ્યા છે તેમાંથી ઘણા તો સામેથી ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે. તો આ નામ મોકલી કોણ રહ્યું છે? અને જેના નામ લોકો લડવા માંગે છે પોતે, એને કોંગ્રેસ લડાવવા નથી માંગતી. તો આ નામો જઈ કેવી રીતે રહ્યા છે? આપણે વડોદરાની વાત કરીએ કે વડોદરામાં હાલ કોના કોના નામ ચાલી રહ્યા છે. સૌથી પહેલું નામ જે ચાલી રહ્યું છે તે ભીખાભાઈ રબારીનું નામ ચાલી રહ્યું છે. કોંગ્રેસ ભીખાભાઈ રબારીને આ લોકસભાની ટિકિટ આપી શકે છે એવી પણ ચર્ચા શરૂ થઈ છે. બીજી તરફ વાત કરીએ તો આ નામોમાં નરેન્દ્ર રાવત, અમી રાવતનું નામ પણ ચાલી રહ્યું છે, કેમ કે અમી રાવતે બબ્બે વખત એમના વિસ્તારમાં કાઉન્સિલરના ચૂંટણી જીતી છે. ઘણા સમયથી જે લોકો જીતી નથી શકતા પણ અમી રાવત જીતી આવી છે. હાલ એ કોંગ્રેસ એટલે કે કોર્પોરેશનમાં વિપક્ષની નેતા પણ છે, લડાયક પણ છે, એજ્યુકેટર પણ છે અને જાણવા મળતી માહિતી પ્રમાણે હાલ રાવત પરિવાર પાસે પૂરતા નાણાં પણ છે કે જે તેઓ ખર્ચી શકે છે અને બજારમાંથી જો લાવવાના પણ હોય તો એ લાવવા માટે પણ સક્ષમ છે. બીજી વાત વાત કરીએ તો યુવા ચહેરાને જો લાવવામાં આવે અને બ્રાહ્મણ વર્સિસ જો બ્રાહ્મણને ઉતારવામાં આવે તો ઋત્વિજ જોશીનું નામ પણ ચર્ચામાં છે. ઋત્વિજ જોશી ખૂબ જ નાની ઉંમરમાં કોંગ્રેસના શહેર પ્રમુખ બની ગયા અને વિદ્યાર્થી નેતા હતા ત્યારથી લોકો તેમને જાણે પણ છે, પરંતુ હાલ જ જે બેનર કાંડ આવ્યું ને એમનું નામ ઉછળ્યું, પોલીસ સ્ટેશનમાં જવાબ લખવા જવું પડ્યું, ત્યારથી ક્યાંક ને ક્યાંક એવી વાત આવી કે ઋત્વિજ જોશીને આ મામલે પાર્ટી ટિકિટ નહીં આપે. પરંતુ નક્કી તો પાર્ટી જ કરશે. આ તમામ લોકોની ચર્ચાઓ ચાલી રહી છે. આના સિવાય પણ એક નામ છે ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુ. ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ ખૂબ જ લડાયક નેતા છે. તેમને જો લડાવવામાં આવે તો એ પણ સારું એવું વડોદરા શહેર અને જિલ્લામાં લોકપ્રિય છે. પરંતુ મળતી માહિતી પ્રમાણે ચંદ્રકાંત શ્રીવાસ્તવને પણ લડવામાં ઇન્ટરેસ્ટ નથી, કેમ કે તેઓ જાણે છે કે હાર નક્કી છે. આ પરિસ્થિતિમાં કોંગ્રેસ કોને મેદાનમાં ઉતારશે એ જોવાનું રહ્યું. પરંતુ આ જે નામો ચાલી રહ્યા છે એમાંથી એક ચર્ચા ખૂબ વધારે ચાલી રહી છે કે જો કોંગ્રેસ કોઈ મરાઠીને ટિકિટ આપે તો જીતના ચાન્સીસ વધી શકે છે. જીતી તો નહીં શકાય પણ ચાન્સીસ. હવે ભૂતકાળના દાખલા આપવામાં આવ્યા કે વડોદરામાં કોંગ્રેસના જે પણ સાંસદો રહ્યા છે એ મરાઠી હતા. આ મરાઠીને જો ટિકિટ આપવામાં આવે તો જીતી પણ શકાય. અને જો કોંગ્રેસ એક ક્લીન વ્યક્તિને ટિકિટ આપે અને મરાઠી હોય તો એ છે બાળુ સુર્વે. બાળુ સુર્વે સતત કોંગ્રેસના કોર્પોરેટર બનતા આવ્યા છે, પરંતુ ખૂબ જ ભોળો સ્વભાવ છે, બધાથી મળીને રહે છે અને એવામાં કોંગ્રેસ જો એમની પર દાવ લગાવે તો આ એક મરાઠી ચહેરો પણ હોય અને જીતતા આવ્યા છે કોર્પોરેશનની ચૂંટણી. હવે બાળુ સુર્વે લોકસભાની ચૂંટણી લડવામાં કેટલા સક્ષમ છે એ તો પોતે જ એ બતાવી શકે. અને આના સિવાય પણ જો કોંગ્રેસ કોઈને ટિકિટ આપે તો પણ નવાઈ નહીં. પરંતુ વડોદરાની જનતાને ઇંતજાર છે કે કોઈનું તો નામ જાહેર કરે, જેથી ચૂંટણી પ્રચારમાં પણ જોશ આવે અને જનતાને પણ એક વિકલ્પ ખબર પડે કે અમારે કોને વોટ આપવાનો. ભારતીય જનતા પાર્ટી તો ત્રણસો પાસઠ દિવસ ચૂંટણી મોડમાં જ રહે છે, મિટિંગો ચાલતી જ રહે છે, ડોર ટુ ડોર કેમ્પેનિંગ ચાલતા હોય છે, પેજ પ્રમુખ નિમાઈ ગયા છે. તેની સામે કોંગ્રેસની તો કોઈ તૈયારી જ નથી અને એમાં ઉમેદવાર જાહેર કરવામાં પણ આટલો વિલંબ. આ જ પરિસ્થિતિના કારણે ભારતીય જનતા પાર્ટી ચૂંટણીમાં આવ્યા પહેલાં જ મોટી જીતનો દાવો કરી દે છે. આ જ છે કારણ. તમને શું લાગે છે, કોંગ્રેસ કોને ટિકિટ આપી શકે છે? આટલું મોડું નામ જાહેર કરવાની પાછળનું કારણ શું? આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.